SMC કચેરીમાં યુનિયન સભ્યો દ્વારા ગરબા રમી અનોખી રીતે વિરોધ દર્શાવવામાં આવ્યો. યુનિયન સભ્યોની છેલ્લા ઘણા સમયથી કેટલાક પડતર માંગણીઓ બાબતે નિરાકરણ નહીં આવતા યુનિયન સભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
એસએમસીની કચેરીમાં ગરબા રમી વિરોધ નોંધાવ્યો હતો. ઉચ્ચતર પગાર ધોરણની માંગ. છેલ્લા 5 વર્ષથી પ્રમોશન ન મળતા સુરત મનપાના વર્ગ 1, 2 અને 3ના કર્મચારીઓએ અનોખી રીતે પોતાની નારાજગી દર્શાવી. તેઓ ગરબા રમીને વિરોધ નોંધાવ્યો. આ કર્મચારીઓએ વહીવટી વિભાગમાં સેક્શન ઓફિસરની ખાલી જગ્યાઓ 900થી વધુ ભરવા અને 10, 20 અને 30 વર્ષના ઉચ્ચતર પગાર ધોરણના અધિકારની માંગણી કરી. સેક્શન ઓફિસરની ખાલી જગ્યાઓ. વહીવટી વિભાગમાં સેક્શન ઓફિસરની 900થી વધુ ખાલી જગ્યાઓ હોવાથી આ વિલંબને પણ વિરોધ થયો. વર્ગ 4ના ગ્રેજ્યુએટ કર્મચારીઓની વર્ગ 3ના ભરતી પણ છેલ્લા 9 મહિનાથી અટકેલી છે. ગ્રેજ્યુએટ કર્મચારીઓના હક વર્ગ 4ના કે કર્મચારીઓ ગ્રેજ્યુએટ છે, તેઓને વર્ગ 3ના ક્લાર્ક તરીકે ભરવાની પ્રક્રિયામાં પણ વિલંબ છે, જેના કારણે નારાજગી વધી છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન. સુરત મહાનગરપાલિકામાં વહીવટી કેડરમાં ફરજ બજાવતા વર્ગ 1, 2, 3, એટલે કે પહેલી, બીજી અને ત્રીજી શ્રેણીના ક્લાર્ક તરીકે જે કર્મચારીઓ ફરજ બજાવે છે, એ કર્મચારીઓ છેલ્લા 10 વર્ષ કરતાં વધુ સમયથી ફરજ બજાવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના જ ઠરાવ મુજબ 8 વર્ષની નોકરી પૂરી થયા બાદ એ કર્મચારીઓને બઢતી આપવાની હોય છે, પરંતુ આ કર્મચારીઓને બઢતી આપવામાં આવી નથી. એની સાથે સાથે એ તમામ કર્મચારીઓને 10 વર્ષે, 20 વર્ષે અને 30 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ આપવાનું રહે છે. તે ઉચ્ચતર પગાર ધોરણ પણ આજ દિન સુધી આ વહીવટી કર્મચારીઓને આપવામાં આવેલ નથી. દુઃખદ બાબત અમારા માટે પણ એ છે કે વહીવટી કેડરની વર્ગ 1, 2, 3 અને સેક્શન ઓફિસર મળીને 900થી વધુ જગ્યાઓ ખાલી છે, છતાં એ જગ્યાઓ ભરવા માટેની તસદી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને કે લીધી નથી, જેના માટે અમે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરેલ છે.
એની સાથે સાથે વર્ગ 4માં અમારા ઘણા કર્મચારીઓ કે જેઓ ગ્રેજ્યુએટ થયેલા છે, એ લોકો વર્ગ 4માં ફરજ બજાવી રહ્યા છે. એમને સુરત મહાનગરપાલિકાના ઠરાવ મુજબ વર્ગ 3માં ક્લાર્ક તરીકે બઢતી આપવાની હોય છે, જેના માટે અમારી રજૂઆતને પગલે છેલ્લા 9 માસથી એ માટેના ફોર્મ ભરાવીને તમામ પ્રક્રિયાઓ પૂરી કરવામાં આવી હોવા છતાં રિક્રુટમેન્ટ વિભાગ તરફથી આ કામની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે આ કર્મચારીઓને 10 વર્ષ કરતાં વધુ સમય થયો હોવા છતાં આજ દિન સુધી બઢતી આપવામાં આવેલ નથી. એ સિવાય પણ વહીવટી કેડરના કર્મચારીઓની અને અન્ય અમારી 60થી વધુ જેટલી માંગણીઓ છે, જેનો પણ નિકાલ આવી રહ્યો નથી. જેથી આજ રોજ વહીવટી કેડરના વર્ગ 1, 2, 3ના અમારા કર્મચારીઓ આજે બપોર બાદ સામૂહિક સીએલ લઈને સુરત મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં સામૂહિક ધરણા કરી રહ્યા છીએ અને સાથે સાથે અમે જાહેર સભા પણ કરી રહ્યા છીએ અને સાથે આશ્ચર્યજનક કાર્યક્રમ આપીને અમારા કર્મચારીઓ ગરબા રમીને, કારણ કે આ નવરાત્રિની આજથી શુભ શરૂઆત છે, આજે પહેલી રાત્રિ છે, ત્યારે આ ગરબાની શરૂઆત અમે અહીંથી કરી અને અમારી વાત, અમારી રજૂઆત કમિશનરશ્રી અને તમામ અધિકારીઓ સુધી અમારી આ વાત અને રજૂઆતને પહોંચાડી રહ્યા છીએ. અને નવરાત્રિના 9 દિવસ છે, તો અમે આજે કહી રહ્યા છીએ કે આ 9 દિવસ દરમિયાન અમારી તમામ માંગણીઓ પૂરી થાય, અન્યથા અમારે ન છૂટકે દશેરાના દિવસે જેમ રાવણનું દહન કરવામાં આવે છે તે રીતે આ અધિકારીઓના પૂતળા બાળવાની અમારે ફરજ પડશે. જેથી અમે કહીએ છીએ કે અમારી જે માંગણીઓ છે, અમારા કર્મચારીઓની જે વ્યાજબી માંગણી છે, જે ન્યાયિક માંગણીઓ છે, એ તમામ માંગણીઓ તાકીદે પૂરી કરી આપે એ જ અપેક્ષા અમે આ અધિકારીઓ પાસે રાખી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.